રામદેવ બાપાએ અને માતાજી લીલા લહેર કરી દીધા એવું જ માનવાનું. ખુશી અમારા માટે તો મોટી ખુશી છે.
ખુશી તો હને બહુ જ હતી છે, જામો પડી ગયો.
અતિથી બહુ આમ જામો પડી ગયો. અને હવે ખુશીની વાત એ છે, વિડીયો બનાવીને
પેલા વિડીયો બનાવી વાળી હંધાઈને કહી દઈ કે અમારે.
તમને આ ખુશીના સમાચારની વાત તમને કરી દઉં, એટલા માટે આપણે અત્યારમાં જ વિડીયો ચાલુ કરી દઈએ. તો જય માતાજી, જય બાબા રામદેવ મિત્રો. અને મિત્રો, જેની માથે બાબા રામદેવની મેર હોય ને એને તો પછી લીલા લહેર જ હોય ને. એવી જ રામદેવ બાપાએ અને માતાજી લીલા લહેર કરી દીધા એવું જ માનવાનું. કારણ આજના વિડીયોમાં છે ને આપણે એક ખુશીની વાત કરવાની, કારણ કે ખુશી અમારા માટે તો મોટી ખુશી જ છે. બાકી તમારા માટે કદાચ હોઈ શકે વિડીયો જોતા હોય તો, પણ અમારા માટે તો બહુ મોટી ખુશી.
જય માતાજી, જય બાબા રામદેવ પીર.
હવે
ખુશી તો હને બહુ જ હતી છે, જામો પડી ગયો.
અતિથી બહુ આમ જામો પડી ગયો તમારા સપોર્ટથી, કારણ કે અમારે છે ને ઇન્સ્ટાગ્રામમાં અમે કીધું ને મહેનત કરી વિડીયો મેલી, બરાબર, એક વિડીયો વાયરલ નહોતો થયો.
તમારા સપોર્ટથી હંધાઈ બધું, અમારે એકલા કાંઈ ન થાય,
અને હવે ખુશીની વાત એ છે કે ઇન્સ્ટાગ્રામમાં વિડીયો વાયરલ થઈ ગયો, બરાબર, અને ઇન્સ્ટાગ્રામમાં ફોલોવર પણ વધ્યા છે. અને આપણી આ ચેનલમાં પણ સબસ્ક્રાઈબર હવે જાજા ઓછા નથી, એ સપોર્ટ કરજો એટલે હમણાં પૂરા પણ થઈ જાય. કારણ કે એક હજાર સબસ્ક્રાઈબર થાય એટલે આપણી ચેનલ મોનિટાઈઝ થઈ જાય, પછી પેમેન્ટ આવે એવું બધું હોય. અને હવે ખાલી એકસો ને સિત્તેર જેવા સબસ્ક્રાઈબર આમાં ઓછા છે, એટલે એ ખુશીની જ વાત છે. હમણાં કમ્પ્લીટ થઈ જશે, વોચ ટાઈમ તો આપણો કમ્પ્લીટ થઈ ગયો છે. અને ઇન્સ્ટાગ્રામમાં પણ હવે આપણું હાલી ગયું એમ જ માનવાનું, બરાબર. ઇન્સ્ટાગ્રામમાં તમે બધાએ સારો સપોર્ટ કર્યો છે. અને ઇન્સ્ટાગ્રામ જે આઈડી જેને ન જોયું એના માટે કહી દઉં કે આપણી આ ચેનલનું નામ રહ્યું ને એ જ આઈડીનું નામ છે ઇન્સ્ટાગ્રામ, બરાબર. તો એમાં પણ જઈજો અને એમાં ટૂંકા બ્લોગ વિડીયો આવશે, બહુ મજા આવશે તમને. એટલે ખુશીની વાત એ હતી, એટલા માટે તમને કીધું અત્યારમાં આ વાત કરી દઉં. અને અને આપણે યુટ્યુબમાં કે ઇન્સ્ટાગ્રામમાં, બરાબર, આપણે વિડીયો કીધું ને બનાવી, એમાં અમુકના વિડીયો સારા હાલે એટલે વિડીયો બનાવવાની કેવી મજા આવે
રહેવાતું ન એટલે કહી દે કા જલ્દી. હા, એટલે મજા આવે. નો વિડીયો હાલે ને તો ન મજા આવે, એવું થાય,
ને, હારા હારા હાલે એટલે કેવી મજા આવે, એમ થાય ને કે ભાઈને હજી એક વિડીયો બનાવી નાખ.
બહુ મજા આવે. હજે બે ત્રણ બનાવ્યા, આખો દી એમ થાય બે ત્રણ બનાવ્યા, પણ હરવે હરવે જ બનાવાય.
હા એમ.
એક હારે એક બે ત્રણ ન મૂકાય, શું થાય કંટાળી જાય.
અને વિડીયો ન હાલતા ત્યારે કેમ થાય?
ત્યારે એમ થાય કાંઈ ઉતારવું જ નથી, આમાં કાંઈ આવતું જ નથી, એમ કરતા ટિફિન લઈને દાડીએ જવું સારું, એવું થઈ જાય.
હા હા એવું થઈ જાય.
એમ તારી જાય, હું કોઈ માણસ જોવે ને કાંઈ આવે નહીં, એટલે પછી એમ થઈ જાય ને કે કામ કરી તો કાંઈ નથી આવતું. એટલે પછી ગેસ ને આમ બોલવાનું એમ થાય કે આજ ન ઉતારો, કાલ ઉતારો, કાલ નહીં પરમ દે, એવી રીતે થઈ જાય.
એટલે અમે અત્યારે આમ વિડીયો વાયરલ હોય ને ઇન્સ્ટાગ્રામમાં, એટલે અમને એમ થાય લાઈને હજી એક શોર્ટ વિડીયો બનાવી નાખે, હજી એક રીલ બનાવી નાખે, આમ વિડીયો બનાવીને મજા આવે.
કાંઈ મગજમાં આવી જાય કા
આમ ગમે ત્યાં ટોપિક જડી જાય, ન હાલતું હોય ને ત્યારે ન મજા આવે વિડીયો બનાવવાની. એટલે ખૂબ અમે આનંદમાં છે એકદમ અને બહુ મજા મજા. અને વિડીયો પણ તમને જોવાની મજા આવશે તો અમારી બોલી ઉપર તમને ખબર પડી જ જશે, કારણ કે અમે વિડીયો બનાવીને બોલવાની અમને મજા આવે એટલા માટે ખુશીના સમાચાર લ્યો ને. એટલે જો અત્યારમાં કામ કરીને સ્પેશિયલ જો નવરા વિડીયો બનાવે, નવરા થઈ ગયા ને કામ
જામો જામો. હા, ઘરનું કામ ઘા ઘા કરી ગઈ, ઢોરા નહીં નાખી પણ કીધ ઘડીક રહીને નાખી. પેલા વિડીયો બનાવી વાળી મેં હંધાઈને કહી દઈ કે અમારે તમે બહુ સપોર્ટ કર્યો ને ત્યાં જામો પડી ગયો, એટલે કીધું પેલા કહી દઈ પછી આપણે ઢોરા નીણ બીણ કરવા જાય ને વાડીમાં તો આંટો મારવા નહીં ગયા, કીધું પૈસા જઈશું.
વિડીયો બનાવીને કાયમ વાડીમાં આંટો મારવા જવું, પણ આજ કીધું વાડીમાં એને આંટો મારવા જાવ અને તમને આ ખુશીના સમાચારની વાત તમને કરી દઉં, એટલા માટે આપણે અત્યારમાં આજ વિડીયો ચાલુ કરી દઉં. તો કે સિવાય બિરોજ કરીને લીધું જ છે અને મોહનભાઈ તો ભણવા વહી જાય, અમારે રંજી એક હોય તો હાલો હવે ને તું કંઈક કામ કર.
હવે તો નીણ લેવા જ આવી કે પેલા થોડુંક બોલી વાર હે ને બોલો હૈયું ભરાય, હૈયું ભરાઈ ગયું ને થોડુંક બોલી વાર એટલે હૈયું થોડુંક હરવું થઈ જાય.
હા, ભેરું થઈ ગયું, ભેરું ભેરું થઈ જાય, જેવી છે એવી વાત કરી દઈ ને, કારણ કે અમારે જે અમારી પરિસ્થિતિ જેવી હોય, નબળી હોય તો નબળું તમને કહી, પરિસ્થિતિ સારી હોય તો તમને સારું કહી, જેવી પરિસ્થિતિ હોય ને એવી તમને અમે શેર કરી, બરાબર?
હા, ને કઈ ને તો જ જોવા વાળાની મજા આવે ને આપણે બોલી તો આપણને મજા આવે, ઓલું મનમાં રાખીને બોલી તો મજા ન આવે.
આપણને મજા મજા ન આવે
એટલે કે ગમે એ વાત આવી નથી એટલે વિડીયો બોલ્યા નથી, બોલી જ વારવાનું.
કહી દેવાનું,
આંગળીમાં લાગ્યું તો ભલે ને અંગોઠામાં ઠેસ આવી તો ભલે ને ગમે એ માથું દુખતું કહી દે એટલે એમ થાય.
કાંઈ અમારે કાંઈ છુપાવવાનું જ નહીં, બધું કહી દેવાનું.
આ એવું રાખવાનું. હાલો સારું, હાલો હવે નીણ લઈ આવીએ ને આપણે જેટલા સમાચાર દેવાના એટલે હંધાઈને દઈ દીધા ને હવે એટલે જાય નીણ લેવા વાડીમાં.
અને આ બાજુ જો આ છોકરાને અમારે હે ને આ છોડી કાં શેટી બેઠી હમું જો તો એ છોડી
હે આમ આમ જો આમ હે જો
ટીવી જોતી લાગી એટલે કાન ઓછો. અને આ બધા જો ટીવી જોવે અત્યારમાં. કેના વિડીયો કહેવાય એમજી?
બબલુ બબલુ ખાલી બબલુ, ખાલી બબલુ કે આમ મેન કોણ માણસ છે આમાં?
હે ભાઈ, આ ઓલ પા બબલું બોયલું, બબલું. ઓલા અમિત, અમિત, અમિત સર કેવું હે અમિત? આવડા વિડીયો જોઈએ કાયમ મોહને જોતો હોય,
નામ નથી આવડતું. અમે સાંજે બહુ જોઈ વારું પાણી કરે ને ગમે એના વિડીયો જોઈ.
મજા આવે કા, અને ગમે ખેલા જ હોય.
હા, દાંત કાઢવાની વાત હોય એટલે મજા આવે.
હમ
એટલે છોકરા અત્યારમાં ચાલુ કરી દે નિશાની થોડીક વાર હે ને હમણાં પછી આમ એમ થાય કે સાડા નવ થયા એટલે લુગડા બદલાય ને પછી તૈયાર થઈને બેસે.
ત્યાં જોયા રા. વાગ્યા હાજક ના પાંચ ઉપર થઈ ગયું છે ને અત્યારે આપણે વ્લોગમાં પાછો વારો આવ્યો છે, કારણ કે વ્લોગ જ નથી બનાવ્યો લ્યો ને. વહી ગયો તો દવાખાને, ભાઈને એકને લઈ જવાના હતા ને, તો દવાખાને મોરબી લઈ ગયો હતો, કૃષ્ણ શું કહેવાય, કૃષ્ણામાં, કૃષ્ણા હોસ્પિટલમાં. તો અત્યારે જઈને એ રિપોર્ટ કર્યો ને એવું બધું કર્યું કે એવો કાંઈ ખાસ વાંધો છે નહીં. તો એ રીતે દવા લઈને દસ દિનની દવા લીધી હતી અને વહી આવ્યા હે. પછી હવે દસ દિવસ પાછું બતાવવા જવાનું, ત્યારે મારે કદાચ જાય કે ન થાય, જવાનું થાય કે ન થાય કાંઈ ખબર નહીં. એવું લાગશે જાય ને આજ તો જઈ આવશે, હવે કાંઈ ટેન્શન નહીં. એકવાર જવાનું હતું કારણ કે એને દેખવું ન હોય ને એટલા માટે. તો હું ને મોહન અત્યારે આવી ગયા હતા રજકો વાઢવા. એ અત્યારે ગામમાં છે અને હું ને મોહન અહીંયા આવ્યા. અને અમારે મોહનલાલ રજકો વાઢવાનો વિચાર કરે કઈ બાજુ દાંતેડું મેલું. વાઢવા મેં હું દાંતેડું ઉલારે હે
આમાં વાઢે એમ ખબર નથી પડતી ક્યાં વાઢું.
નથી પડતી,
આ જોવાનું ખૂંદી નાખ્યું રોજડાય અને એક આ રોજડું
એ તો કાંઈ નથી. આ અહીંયા કેટલું ભાંગલ હતું, આ આમ ભાગી ગયો મોહન લેવાઈ ગયો અમારે ગબ્બરસિંહ. હે ગબ્બરસિંહ
નવરાયો એને
નવરાય હવે કઈક ઝબકા મીંડો, ઘડીક તો શેઠ જેવો લાગતો કા ગભરો. એ હેલો કહી દે, હેલો હાય કહી દે, કહી દે તો. એ ગબ્બર, હા હું સોઈટું
ભાંઠિયા સોટાડીને વી આયો.
આખા નો કરે મારા દીરો. હે
ભાગ ભાગ જ કરશે હવે. હાલો વાઢવા માંડી આપણે આ ખાયા ખા વચ્ચે નહીં.
વાટ વાલો. એ તું રજકો ભાંગતો ને હેઠો બેસ, એને બે જણા કર, એક નાખી સંપલ છૂટું. જો ઉઠો હોતે ઉઠતો નહીં, જીરું ભાંગવા જતો નહીં, વારો સડી જાય.
હું જાય
આવે છે જો અમારે ગબ્બર આયરે નહીં એવું મોજ. એને હારે લાવીને એટલે મજા આવે. આમ હાડીયું કાઢે, ઘડીક થોડો રજકો ભાંગે, થોડુંક જીરું ભાંગે ને એમની મજા આવે.
તો હવે અમે જો વાઢી નાખ્યો હે રજકો, મારા મમ્મીની એ થોડોક વાઢે હે, બાકી આપણે જો આવડી ગાંહડી કરીને મૂકી દીધી હે હોતક ને થોડાક બે ત્રણ પાથરા કીધું વાઢ નાખે ને અંજી અમારે આવી હતી ભેગો કરવા, એ ભેગો કરી નાખ્યો જેટલો વાઢ્યો તો એટલો. ને હવે મારા મમ્મી આયા હે તે વાઢે હે. હવે મારા પપ્પા ને મારા બા ને એને બોલાવે તો આવે વાઢવા.
તમે બોલાવો નથી,
જો મારા મમ્મી તો આયા વાઢવા, જો જો મારા મમ્મી વાઢવા આયા,
ભાઈએ ઘણું કામ કરી દીધું. હું તારી મમ્મી આવી તો મારી મમ્મીએ ઘણું કામ કરી દીધું હે.
મારો છોકરો નાનો હે એટલે આવજો
મને જો આવડી મોટી આ વાડી મારા હાટું હાચવીને રાખી, મારા મમ્મી ને પપ્પા એને નકર આ દઈ દીધી હોત તો શું લે.
કાંઈ ન લે.
મારા હાટું હાચવીને રાખીને મને કાંઈ આવી ને હું હાચવીને રાખું એટલે મારા મોહનને કાંઈ આવે.
હા
એટલે આવું તો હાયલા જ કરવાનું. આ જમીન રહી ને એ કોઈની થઈ નથી ને થવાની નથી, પણ આ તો હાયલા કરે આમ રોલિંગ.
પેઢી ની પેઢી હેલી આવે.
બાકી તો કુદરત કરે રાખે એમ રહેવાનું હોય.
જીવન ત્યાં સુધી મારી મારી કરવાની.
બાકી કંઈ આપણે ધાયરું આપણું કામ ન થાય, ધાયરું થાય બહુ સારું કહેવાય, પણ બધું ધાયરું ન થાય.
હમ.
આપણું બાકી આજ ધાયરું કામ આપણું જોરદાર થઈ ગયું છે. કાલની જેમ આજે પાછો એક વીડિયો ઇન્સ્ટાગ્રામ વાયરલ થઈ ગયો એટલે છે ને ખુશી ઉપર ખુશી છે, આમ મોજ આવે વીડિયો બનાવવાની, એક આમ આનંદ જ બીજો હોય, બરાબર.
પરસ્યો વરી જાય. નજર કે
પારસીઓ રજકો કયું નો વાંચતો ને એટલે વળી ગયો.
તો વરી જ જાય.
બાકી ઓમ તો હે ને કઈ ઘટે જ નહીં, ઘટે તો જિંદગી ઘટે, બાકી કઈ ઘટે નહીં.
હું કામ કરે એટલે પરસ્યો વરી જાય.
હાલો રજકો.
રાણો રાણા રીતે ગદા બાયટા રાખે આપણે.
તે હાલો હારું હાલો રજકો બજકો વાઢી નાખી. ગભરો આયો તો એ વયો ગયો, એને મારે બે આયા પાછા. ઘડીક આમાં ખૂંદ્યા વયા ગયા. અને રજકો આપણે જો વાઢવા આયા કીધું અહીંયા પડખે આપણે જીરું હે ને, હમણાં જીરું બીરું બતાવ્યું નથી, આજ કીધું બતાવી દે. અને હવે બહુ રહ્યું ને હે નહીં, પાકી ગયો, કારણ કે હવે પાણી બાણી કેદું નું ના પાતા. હાલો બતાવી દઉં કેવું થયું હે, જોઈ લ્યો. છોડવા એમ જાય એમાં હો. બાકી હરિયાળી આવી મોટી પટ, આમ મોટી જાબરી. સુરત દાદા દાદા આપણે જો હાથમાં હાથમાં હે. અને વ્લોગ હવે ઘણો લાંબો થઈ ગયો હે, ને વ્લોગ હવે તો આપણે અહીંયા પૂરો કરશું. અને જો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દીજો, અને ચેનલમાં ન હોય તો બધા સબસ્ક્રાઈબ કરી દીજો. ને મળી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય બાબા રામદેવ પીર. આવજો.